આપણા પ્રાચીન ભારત વર્ષના એ દરિયા કિનારે, જ્યાં સૂરજની કિરણો રોજ સોનું પાથરતી, ત્યાં વિમલ નામનો એક માછીમાર રહેતો હતો. એની નામના દૂર દૂર સુધી ફેલાયેલી હતી, પણ એ માત્ર એની માછલી પકડવાની આવડત માટે જ નહીં, ખરી ઓળખ તો હતી એના દિલની સચ્ચાઈ અને પોતાના ધર્મ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા. એક ઢળતી સાંજનો સમય હતો. ગામના પાદરે આવેલા પવિત્ર વડલા પાસે વિમલની નજર પડી તો ગામના તોફાની છોકરાઓનું એક ટોળું કોઈકને ઘેરીને કિક્કિયારીઓ કરી રહ્યું હતું. એમના શોર બકોરમાં નિર્દોષ રમત નહોતી, પણ કોઈને હેરાન કરવાનો એક વિચિત્ર આનંદ હતો. એ બધાએ ભેગા મળીને એક પવિત્ર કાચબાને પરેશાન કરવાનું શરૂ કર્યું હતું. એ પીડાતા કાચબાની દશા જોઈને વિમલનું હૈયું પીગળી ગયું. પોતાની મજૂરીનો વિચાર કર્યા વગર એ અબોલ જીવ પર દયા ખાઈને તેણે આખા દિવસની કમાણી, મુઠ્ઠીભર ચાંદીના કારસા પણ તેમને આપી દીધા, જેથી તેઓ એ અત્યાચાર બંધ કરે અને કાચબાનો જીવ બચાવી લે. એ નાનકડા જીવને હથેળીમાં સાચવીને વિમલ પહોંચ્યો સીધો સાગર કિનારે. એ અફાટ સમંદર, જાણે ખુદ વરુણદેવનો દરબાર. અને બસ, એ જીવને દરિયાદેવના ખોળે મૂકતા પહેલા મનમાં એક જ દુઆ હતી, હે પ્રભુ, આને લાંબુ જીવતર આપજે. વિમલે એ નાનકડા જીવને પાણીના વહેણમાં હળવેકથી સરકાવી દીધો. જ્યાં સુધી એ એની નજરથી ઓઝલ ન થઈ ગયો ત્યાં સુધી એ મનોમન એના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરતો રહ્યો. એના હૈયાને જાણે એક ઊંડી ટાઢક વળી ગઈ. બીજા દિવસનું પ્રભાત થયું અને વિમલ પોતાની નાવ લઈને દરિયામાં ક્યાંય દૂર નીકળી પડ્યો. એટલો દૂર જેટલો એ આજ સુધી ક્યારેય નહોતો ગયો. એક નેક કામ કર્યાનો સંતોષ એના હૈયામાં હતો. મન એકદમ હળવું ફૂલ અને શાંત હતું, અને સામે સૂરજના કિરણોમાં પાણી જાણે પીગળેલું સોનું હોય એમ ઝળહળી રહ્યું હતું. ત્યાં તો દરિયાની લહેરો પર જાણે કોઈ મંદિરનો ઘંટારવ ગુંજી ઉઠ્યો. એ મધુર અવાજ પેલા જીવનો હતો, પણ આ વખતે એનું સ્વરૂપ જોઈને તો આંખો પહોળી રહી જાય. એ એટલું વિશાળ અને ભવ્ય બની ગયું હતું કે જાણે એની નાવડીની પડખે કોઈ પહાડ પાણીમાંથી બહાર આવી ગયો હોય. ત્યાં તો એ દિવ્ય જીવના મુખમાંથી શબ્દો સરી પડ્યા અને એનો ઘેરો ગંભીર અવાજ ચારેકોર ગુંજી ઉઠ્યો.
વીર વિમલ, તારી કરુણાએ જ મને નવજીવન બક્ષ્યું છે. હું તો સ્વયં સાગર દેવતાના રાજ્ય વરુણ લોકનો એક દૂત છું અને હું તને તારા આ નેક કર્મના ફળ સુધી દોરી જવા માટે જ પ્રગટ થયો છું. આ અજાયબી જોઈ વિમલની આંખો તો પહોળી જ રહી ગઈ અને તરત જ પેલા ભવ્ય છીપલા પર ગોઠવાઈ ગયો. જોત જોતામાં તો દરિયાએ જાણે એમને માર્ગ આપ્યો અને તેઓ સીધા જ એની ઝળહળતી રંગીન ઊંડાઈમાં ગરકાવ થઈ ગયા. ધરતીની દુનિયા અને સૂરજનો એ જાણીતો પ્રકાશ બધું હવે પાછળ છૂટી ચૂક્યું હતું. આખરે એ લાંબી ને થકવી દેનારી સફરનો અંત આવ્યો અને એમની નજર સામે હતો ખુદ વરુણદેવનો મહેલ. ઝળહળતા પરવાળા અને શુદ્ધ મોતીઓથી બનેલા એ ભવ્ય મહેલનો દરવાજો એમની આંખોને આંજી રહ્યો હતો અને એમના સ્વાગતમાં પહેલા ક્યારેય ન જોયા હોય એવા વિચિત્ર સમુદ્રી જીવો અદબભેર માથું નમાવી રહ્યા હતા. અને પછી વિમલને લઈ જવામાં આવ્યો વરુણદેવની દીકરી અપ્રતિમ સુંદરી રાજકુમારી અમૃતા સમક્ષ. અમૃતાના અલૌકિક રૂપને જોતા જ વિમલની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ, કારણ કે આ બીજું કોઈ નહીં પણ એ જ જીવ હતો જેને તેણે બચાવ્યો હતો, જે આજે એક દિવ્ય સુંદરી બનીને તેની સામે ઊભી હતી. અમૃતાની આંખોમાં તો સાગર જેવી ગહેરાઈ હતી. એણે વિમલની સામે હંમેશની જુવાની અને અનંત પ્રેમભરી જિંદગીનો પ્રસ્તાવ મૂક્યો. વિમલ, અહીં જ રોકાઈ જા અને મારો વર બની જા. આ એવી દુનિયા છે જ્યાં ગમનો પડછાયો પણ તને અડી નહીં શકે. વિમલ તો જાણે કોઈ મંત્રથી બંધાઈ ગયો હોય એમ પોતાની નિયતિને આધીન થઈ ગયો અને પછી સાક્ષાત વરુણ લોકના એ શાશ્વત ધામમાં એવા ભવ્ય દિવ્ય વિવાહ રચાયા કે તેમનું આ બંધન જન્મો જન્મ માટે અતૂટ બની ગયું. રાજમહેલના એ બગીચામાં વિમલ તો એવો ખોવાઈ ગયો કે એને દિવસો ક્યાં પસાર થઈ રહ્યા છે એનું ભાન જ ન હતું. આખરે એ જગ્યા જેવી દિવ્ય હતી, ત્યાં તો દેવોની માયાનો એવો પ્રભાવ હતો કે ખુદ કાળ પણ પોતાની ગતિ ભૂલી ગયો હતો. સમય જાણે ત્યાં થંભી ગયો હતો અને એનું પ્રમાણ એ હતું કે એક જ નજરમાં શિયાળો, ઉનાળો, ચોમાસું અને વસંત ચારેય ઋતુઓ એક સાથે ખીલેલી દેખાતી હતી. પણ સ્વર્ગના એ સુખમાં, જેને એણે માત્ર એક આનંદની મોસમ જ માની હતી, અચાનક જ એના ઘરડા મા બાપની યાદ અને એમની પ્રત્યેનો પોતાનો પવિત્ર ધર્મ એક કાંટાની જેમ એના કાળજામાં ખૂંચી ગયો. વિમલ રાજકુમારી સામે ઘૂંટણીએ પડી ગયો અને પોતાના મનની બધી મૂંઝવણ એમની સામે ઠાલવી દીધી. એણે પાછા ફરવા માટે રજા માંગી અને અમૃતાને વચન આપ્યું કે એનો પ્રેમ તો હંમેશા એના દિલમાં જ રહેશે, પણ એના શિરે જે પવિત્ર ફરજ છે, પોતાનો પુત્રધર્મ, એને નિભાવવા માટે તો એણે જવું જ પડશે. ભીની આંખે રાજકુમારીએ એને વિદાયની અંતિમ ભેટ આપી: ચંદનના લાકડા પર કરેલી અદ્ભુત કોતરણીવાળી એક મંજૂષા, કાળપાત્ર. એક એવું પાત્ર જેની અંદર યુગોનો આત્મા સમાયેલો હતો. નારીએ દુઃખથી ભીના પણ મક્કમ અવાજે કહ્યું, "વિમલ, આ લે, પણ તને આપણા પ્રેમના સમ છે. વચન આપ કે આ પેટીને તું ભૂલથી પણ ક્યારેય નહીં ખોલે. આની અંદર તો સાક્ષાત કાળનો પ્રવાહ વહે છે." વિમલ કિનારે પાછો તો ફેંકાયો, પણ એ કિનારો એનો પોતાનો નહોતો, સાવ અજાણ્યો હતો. ત્યાંના એક ઘરડા વડીલે એને વાત કરી કે જે વિમલ માછીમારની એ વાત કરી રહ્યો છે, એ તો ત્રણસો વર્ષ પહેલા દરિયામાં ખોવાઈ ગયો હતો. એની જિંદગી તો હવે ફક્ત એક દંતકથા બની ગઈ હતી, એક એવી વાત જેને સમય ક્યારનોય ભૂલાવી ચૂક્યો હતો. હતાશા અને લાચારીમાં વિમલ પોતાનું વચન ચૂકી ગયો અને એણે એ વર્જિત કાળપત્ર ખોલી નાખ્યું. એમાંથી નીકળેલો સફેદ ધુમાડાનો ગોટો જાણે એની આખી જિંદગીના વર્ષોને પોતાની સાથે લઈને ઉઠ્યો અને પળવારમાં જ વિમલને ભરખી ગયો. પળવારમાં તો વિમલનું શરીર કરમાઈ ગયું, જાણે દરિયાના જાદુએ એના દેહનો સાથ જ છોડી દીધો હોય. ખુદ કાળદેવે જાણે પોતાનો હિસાબ માંડી વાળ્યો અને એ માટીના ખોળિયાની નિયતિ એ સુમસામ કિનારા પર હંમેશા માટે લખાઈ ગઈ.